હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. તો મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે ને વાગી ગયા છે 10 બરાબર. ચા પાણી નાસ્તો થઈ ગયા છે, કેમ કે પપ્પા હતા એટલે ઉઠાણીને ગયા, એટલે મેં કીધું હાલો ચા પાણી નાસ્તો થઈ ગયા ને આજે આપણું આઈપીઓનું અલોટમેન્ટ હતું એટલે એમાં પડ્યા હતા, એટલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરતા ભૂલી જ ગયા હતા. સાવ ભૂલી તો નતા ગયા, પણ આમ યાદ તો હતું કે સ્ટાર્ટ કરવાનો છે, પણ મેં કીધું હવે નિરાતે 10એક વાગે સ્ટાર્ટ કરીશ, એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને જો મસ્ત મજાના આપણે કચરા પોતા કરી નાખી બરાબર ને પછી જાય ઓફિસે. મમ્મી ગયા છે દૈણા લેવા અને હજી અમુક માણસ તો આરામમાં હે જવા હે ને, એટલે જો ગાઈઝ, આ હવાર હવારમાં અમારા ઘરે આવી ગયું હોય, ખબર નહીં અજાણ્યું ક્યાંકથી ભૂલું પડી ગયું હોય બરાબર, અને મારી જ પથારીએ બેસી ગયું ડાયરેક્ટ આવતા વેસ. મને લાગે હે બીક, પણ એ એની માને ગોતે હે, ક્યારનું બોલે હે મિયાઉ મિયાઉ બરાબર. એ વિખૂટું પડી ગયું હે એટલે એ આવું કરે હે અને અમારા ઘરે આવી ગયું હે. હવે જોઈએ એને માં મળી જાય તો સારું બિચારી. તો જો આપણે ફ્રેન્ડનો બર્થડે છે અને આપણે પહોંચી ગયા છીએ બાલા હનુમાને દર્શન કરવા માટે, કેમ કે એણે કીધું હતું કે પહેલાં આપણે દર્શન કરવા જશું અને પછી આપણે ક્યાંક નાસ્તો કરવા જશું. તો આપણે પહોંચી ગયા છીએ બાલા હનુમાન અને તમને ખબર જ છે, હમણાં ખાસ ઇતિહાસ આવી જ ગયેલો છે કે આપણે અખંડ રામધૂન ચાલે છે બરાબર. તો મસ્ત મજાના જો આપણે દર્શન કરીએ ને તમને પણ કરાવીએ. તો જો આપણે બાલા હનુમાન આવ્યા ને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા ને એ લોકોએ આપણને પૂછી નાખ્યું છે કે તમે વ્લોગિંગ કરો છો? તો હા, યસ, આપણે વ્લોગિંગ કરીશું બરાબર. અને એ બી દરરોજ આપણે બાલા હનુમાન દર્શન કરવા આવે છે.
હમણાંથી જ આવું છું બેઝિકલી 15-20 દિવસથી મારી લાઈફમાં એવું કંઈક થયું છે એટલે.
ઓકે.
મતલબ મને આ જગ્યાની ખબર છે, બટ હું બાય કાર જૈન છું, બટ હું આવું છું અહીંયા.
આવું છું. ઓકે, હા, એ તો શ્રદ્ધાનો વિષય છે, જે માનતા હોય એ આવે બરાબર.
સાચી વાત છે.
તો બસ આવો નવો અમને સપોર્ટ કરતા રહેજો.
Follow her, she is amazing.
Thank you.
Welcome.
તો ગાઈસ, જો આપણી ફ્રેન્ડનો બર્થડે છે અને આપણે આવી ગયા છીએ બાલા હનુમાન દર્શન કરવા. પહેલા મેં કીધું બાલા હનુમાન જોઈ આવીએ.
પહેલા મેં કીધું બાલા હનુમાન જઈ આવીએ, પછી આપણે ક્યાંય જવું હશે તો નાસ્તો કરવા જાહું, બરાબર? હા, એ તું આવડી ચોકલેટમાં રોડવી દઈશ એમ ને? સાવન આમ હાલે કઈ?
નો આવે.
નો હાલે ને તો સમજાય તાર મમ્મીને કઈ.
આટલી બધી, આટલી બધી.
એમ નહીં, આવડી ચોકલેટમાં હાલે કઈ બર્થડે હોય?
આટલી બધી મોટી ના થઈ જાય હવે.
થઈ જાય? કર તો, ટ્રાય કર તો.
જો, થઈ ગઈ ને મોટી.
તાર બાપ જેવો જ છો તું.
હું જ.
સાચું ને? ઈ એમ નહીં, ઈ જોહે ને તો મને કઈ.
છોકરા એને પપ્પા જેવા જ હોય.
તો હાલો ગાઈસ, દર્શન કરી લીધા હે, તમે પણ દર્શન કરી લીધા, બરાબર? તો મજા આવે છે કે નહીં કોમેન્ટ કરી દેજો. જ્યાં જ્યાં જાશું ત્યાં તમને બ્લોગ શૂટ કરીને બતાવશું, જો પોસિબલ હશે તો.
ઓરેન્જ આવે છે, એમાં કઈ આવશે?
હાલ ભાઈબંધ. ફેન્ટા.
એ એક આપી દીધા.
એક સ્પ્રાઇટ, એક ફેન્ટા.
તો જો આપણે બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરવા માટે આવી ગયા છીએ પીઝા ઝોનમાં. I think એવું જ કંઈક સમથિંગ નામ છે પીઝા ઝોન. તો જો, હેપી બર્થડે હો. તો જો મસ્ત મજાના આપણે પીઝા ખાવા માટે આવી ગયા છીએ, બરાબર? તો જો મસ્ત મજાના આપણે જમી કરી અને ઘરે પહોંચી ગયા છીએ, બરાબર? અને મમ્મીએ વાહેને મેથીનો સ્ટોક કરી લીધો, કસૂરી મેથી બનાવશે. તો જોઈએ હવે કસૂરી મેથી કેમ બનાવે છે, બરાબર? લીલી મેથીને કંઈક સુકવણી કરીને કે વરસ દિવસથી હાલે એવું કરે છે. એટલે આ બધા ખેલ થતા હોય અમારા ઘરે. તો કોના કોના ઘરે આવા ખેલ થાય કોમેન્ટ કરજો.